નમસ્તે મિત્રો, આજના તાજા સમાચારમાં આપનું સ્વાગત છે. ચાલો ગુજરાતના દસ મોટા સમાચાર જાણીએ ફક્ત એક મિનિટમાં. પણ તે પહેલા આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જણાવો કે તમે આ વિડીયો ક્યાંથી.
રેશન કાર્ડમાં મળશે આઠ મોટા લાભો અને સાથે એક હજાર. રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર. હવેથી રેશન કાર્ડ પર આઠ ફાયદા મળશે. સરકારે નિયમોમાં ફેરફાર કર્યા છે. જાણો તમને કેટલો લાભ મળશે. ભારતમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ઘણી ફાયદાકારક યોજનાઓ ચલાવવામાં આવે છે. જે લોકો ગરીબી રેખા હેઠળ આવતા હોય તેમને સરકાર દ્વારા રેશન આપવામાં આવે છે. પરંતુ ગરીબીને દર્શાવવા માટે ખૂબ અગત્યનું ડોક્યુમેન્ટ રેશન કાર્ડ છે. જૂન બે હજાર પચીસથી બધા એપીએલ, બીપીએલ, પીળા, ગુલાબી રેશન કાર્ડ પર આઠ નવા લાભો આપવાની જાહેરાત કરવામાં આવી છે. રેશનકાર્ડ ધારકોને એક જૂન બે હજાર પચીસથી આ લાભો મળવાનું શરૂ થઈ ગયું છે. તમને જણાવી દઈએ કે રેશનકાર્ડ ધારકોને દર મહિને એક હજાર રૂપિયા મળશે. આયુષ્માન યોજનામાં હેલ્પલાઇન નંબર જાહેર. ઘણી વખત એવું જોવા મળ્યું છે કે લોકો પાસે આયુષ્માન કાર્ડ છે, પરંતુ તેમ છતાં સારવાર માટે તેમની પાસેથી પૈસાની માંગણી કરવામાં આવે છે. જો આવું થાય તો તમે ફરિયાદ કરી શકો છો. સ્વાસ્થ્ય એ દરેકના જીવનનો ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ છે. લોકો પોતાના સ્વાસ્થ્યને યોગ્ય રાખવા માટે શ્રેષ્ઠ પ્રયાસો કરે છે, પરંતુ જીવન અનિશ્ચિતતાઓથી ભરેલું છે, ક્યારે શું થશે તે ખબર નથી. તેથી લોકો પહેલાથી જ અનિશ્ચિતતાઓથી બચવા માટે તૈયારી કરે છે. દેશમાં ઘણા લોકો છે જેઓ આરોગ્ય વીમો લે છે, જેથી કોઈપણ અનિચ્છનીય રોગને કારણે તેમના ખિસ્સા પર વધુ અસર ન પડે. પરંતુ બધા લોકો પાસે આરોગ્ય વીમો લેવા માટે પૂરતા પૈસા નથી. ભારત સરકાર આવા ગરીબ જરૂરિયાતમંદ લોકોને મદદ કરે છે. સરકારે આ માટે પ્રધાનમંત્રી આયુષ્માન ભારત યોજના શરૂ કરી છે, જેના હેઠળ લાભાર્થીને વાર્ષિક પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર આપવામાં આવે છે. નોંધનીય છે કે તમે આયુષ્માન યોજનાના હેલ્પલાઇન નંબર ચૌદ પાંચ પંચાવન પર ફોન કરીને અંગે ફરિયાદ નોંધાવી શકો છો. તમે તે હોસ્પિટલ અને તે ડોક્ટર વિશે ફરિયાદ કરી શકો છો. તમારી પાસેથી કોણ પૈસા માંગી રહ્યું છે. આ ઉપરાંત તમે આયુષ્માન યોજનાની સત્તાવાર વેબસાઇટ પર જઈને પણ તમારી ફરિયાદ નોંધાવી શકો છો. છ જિલ્લામાં આગામી ત્રણ કલાક રેડ એલર્ટ. છ જિલ્લામાં આગામી ત્રણ કલાક મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને કચ્છ જિલ્લાઓમાં અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, મહેસાણા, અમદાવાદ, સાબરકાંઠા, દાહોદ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડ, નવસારીમાં હળવાથી મધ્યમ વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ અપાયું છે.
ખેડૂતોને ચાર હજારનો હપ્તો ખાતામાં. ભારત સરકાર દેશના લોકો માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવે છે. દેશની નેવું ટકાથી વધુ વસ્તી ખેતી અને ખેતી પર નિર્ભર છે. તેથી ભારત સરકાર ખાસ કરીને ખેડૂતો માટે ઘણી યોજનાઓ લાવે છે, જેનો દેશના કરોડો ખેડૂતોને ફાયદો થાય છે. આજે પણ દેશમાં ઘણા ખેડૂતો છે જેઓ ખેતી દ્વારા વધારે પૈસા કમાઈ શકતા નથી. આથી છેવાડાના ખેડૂતોને પણ લાભ મળી રહે તે હેતુથી ભારત સરકારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી છે. મધ્યપ્રદેશ સરકાર પોતાના રાજ્યના ખેડૂતોને બેવડો લાભ આપી રહી છે. ઉલ્લેખનીય છે કે મધ્યપ્રદેશના ખેડૂતોને કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ બે હજાર રૂપિયાનો હપ્તો મળે છે. બીજી તરફ તેમને રાજ્ય સરકાર દ્વારા સંચાલિત મુખ્યમંત્રી કિસાન કલ્યાણ યોજના હેઠળ બે હજાર રૂપિયાનો અલગથી હપ્તો મળે છે. એટલે કે તેમને વાર્ષિક છ હજાર રૂપિયાને બદલે બાર હજાર રૂપિયાની નાણાકીય સહાય મળે છે, જે દેશના બાકીના ખેડૂતોની તુલનામાં બમણો લાભ છે. દસ વર્ષ જૂના વાહનોને નહીં મળે ફ્યુલ. દિલ્હી એનસીઆરમાં રહેતા લોકો માટે મોટા સમાચાર છે. દેશમાં ક્યાંય પણ નોંધાયેલા દસ વર્ષ જૂના ડીઝલ અને પંદર વર્ષ જૂના પેટ્રોલ વાહનોને એક જુલાઈથી દિલ્હીમાં ઇંધણ નહીં મળે. વધતા પ્રદૂષણને કારણે આ નિર્ણય લેવાયો છે. પાંચસો વીસ ફ્યુઅલ સ્ટેશનોમાંથી પાંચસોમાં automatic number plate recognition camera લગાવ્યા છે. અન્ય ત્રીસ જૂન સુધીમાં લાગશે. આ કેમેરા કમાન્ડ સેન્ટર અને ટ્રાફિક વિભાગને એલર્ટ મોકલશે. વાહન ખરીદવા પિચોતેર હજાર સબસિડી. ગુજરાતના ખેડૂતોની આવક બમણી થાય તે માટે સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. રાજ્ય સરકાર દ્વારા ખેતીના સાધનો અને વાહનો માટે સબસિડી આપે છે. આવી જ એક ખેડૂતલક્ષી યોજના કિસાન પરિવહન યોજના છે. ખેડૂતો પાક ઉગાડે પછી તેને માર્કેટયાર્ડ સુધી લઈ જવા માટે પરિવહન માટે ટ્રેક્ટર જેવા સાધનોની જરૂર પડે છે. ઘણી વખત વાહનોના અભાવે પાક બગડી જતા ખેડૂતોએ નુકસાન વેઠવાનો વારો આવે છે. જો કે ઘણા ખેડૂતો માલવાહક વ્હીકલ પણ વાપરતા થયા છે, ત્યારે સરકાર દ્વારા કિસાન પરિવહન યોજના બે હજાર ત્રેવીસ બહાર પાડવામાં આવી છે. આ યોજનામાં ગુજરાત રાજ્યના તમામ લોકો લાભ લઈ શકે છે, જેમાં નાના, સીમાંત, મહિલા, એસસી, એસટી ખેડૂતોને કુલ ખર્ચના પાંત્રીસ અથવા પિચોતેર હજાર બેમાંથી જે ઓછું હોય તે અને સામાન્ય તથા અન્ય કુલ ખર્ચના પચીસ ટકા અથવા પચાસ હજાર બેમાંથી જે ઓછું હોય તે સબસિડી મળે છે. ત્રણ દિવસમાં મોટો નિર્ણય. નીતિન ગડકરીએ મોટું નિવેદન આપી દીધું છે.
નીતિન ગડકરીએ કહ્યું કે, હું ફક્ત એટલું જ કહી રહ્યો છું કે ત્રણ દિવસમાં અમે એવી યોજના જાહેર કરવા જઈ રહ્યા છીએ, જેના કારણે ટોલ અંગે લોકોમાં કોઈ વિવાદ નહીં થાય. અમે જે પણ જાહેરાત કરીશું, લોકોની સમસ્યાનું નિરાકરણ આવશે. ત્રણ દિવસ પછી કોઈ મને ટ્રોલ કરશે નહીં. બુધવારે માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ ટ્વિટર પોસ્ટમાં આ વિશે માહિતી આપી. તેમણે પોતાની પોસ્ટમાં જણાવ્યું હતું કે સરકાર ત્રણ હજાર રૂપિયાના એફએસટેગ આધારિત વાર્ષિક પાસની સુવિધા શરૂ કરી રહી છે. આ પાસ પંદર ઓગસ્ટથી જારી કરવામાં આવશે અને તે ફક્ત બિનવાણિજ્યિક ખાનગી વાહનો માટે જ જારી કરવામાં આવશે. આ પાસ સક્રિય થયાની તારીખથી એક વર્ષ માટે અથવા બસો ટ્રીપ્સ માટે, જે પણ પહેલા હોય તે માટે માન્ય રહેશે. એટલે કે આ ચાર્જ એક ટ્રીપ માટે પંદર રૂપિયા હશે. વિદ્યાર્થીઓને પાંચ હજાર પ્લસ પાંચસો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી જ પીએમ ઇન્ટર્નશીપ સ્કીમ શરૂ કરી દીધી છે. આપને જણાવી દઈએ કે આ નવી યોજના હેઠળ કોઈપણ વિદ્યાર્થી કોઈપણ કંપનીના અંદર શીખવા જાય છે, અમને ટ્રેનિંગની સાથે સરકાર દ્વારા પૈસા પણ આપવામાં આવશે. અને મોદી સરકાર એટલે કે કેન્દ્ર સરકારનો હેતુ એ છે કે આવનાર પાંચ વર્ષની અંદર એક કરોડ યુવાનો છે જેમને દેશની ટોચની પાંચસો જેટલી કંપનીઓમાં ઇન્ટર્નશીપની તકો આપવામાં આવે અને આ ટ્રેનિંગ લેવા માટે સરકાર તરફથી તેમને પૈસા આપવામાં આવશે. દર મહિને પાંચ હજાર પ્લસ પાંચસો રૂપિયા આપવામાં આવશે, જેમની અંદર ચાર હજાર પાંચસો સરકાર દ્વારા આપવામાં આવશે અને બાકીના પાંચસો સીએસઆર ફંડમાંથી આપવામાં આવશે. આમાં જે યુવાન ટ્રેનિંગ લેવા જાય છે, ઇન્ટર્નશીપ ભરે છે, જેમને કેન્દ્ર સરકાર એટલે કે મોદી સરકાર દ્વારા દર મહિને પાંચ હજાર રૂપિયા આપવામાં આવશે અને આખું વર્ષ પૂરું થશે ત્યાર પછી એક સાથે છ હજાર આપવામાં આવશે. જો તમે આ યોજનામાં અરજી કરવા માંગતા હોય તો અરજી કરનાર અરજદાર દસમું પાસ હોવો જોઈએ. બે, તેમની ઉંમર એકવીસથી ચોવીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. ત્રણ, પરિવારનો કોઈ સભ્ય સરકારી નોકરીમાં ન હોવો જોઈએ. ચાર, પરિવારનો કોઈપણ સભ્ય આવકવેરો ફાઇલ કરતો ન હોવો જોઈએ. ચાર, પરિવારની વાર્ષિક આવક આઠ લાખ રૂપિયાથી વધુ ન હોવી જોઈએ. પાંચ, ઇન્ટર્નશીપ દરમિયાન કોઈપણ પ્રકારનો કોર્સ કરવા પર પ્રતિબંધ રહેશે. છ, આઈઆઈટી, આઈઆઈએમ અને ફૂલ ટાઈમ જોબ કરનારા ઇન્ટર્નશીપ કરી શકશે નહીં.